નારદજી કહે છે કે હવે ગણપતિ અને મા ભગવાન કાર્તિકના બાળ દિવ્ય બાળ લીલાઓની કથા મને સમજાવો. આ અને બ્રહ્માજી કહે છે કે એક દિવસ શિવ અને પાર્વતી અને બંને દીકરાઓ બેઠા છે. દીકરાઓ ધીમે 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 મોટા થાય છે. ભગવાન શિવે કૈલાસના શિખર ઉપર મા પાર્વતીને બેઠા બેઠા એવું કીધું કે દેવી, હવે કાર્તિકેય અને ગણપતિ બે મોટા થવા લાગ્યા છે, બંને દીકરાઓ યુવાન થયા છે અને મને એવું લાગે છે કે ગણપતિ અને કાર્તિકના હવે લગ્ન કરી દેવા જોઈએ. તમે જો આ કેવી દિવ્ય લીલા છે. જેમ સામાન્ય માણસો આપણે આપણા છોકરા મોટા થાય એટલે ચિંતિત થાય કે આપણા છોકરાના લગ્ન થઈ જાય, બસ એવી જ એક સહજ લીલા મા પાર્વતી અને ભગવાન ભોળિયોનાથ કરે છે કે આપણા બંને દીકરાઓ વિવાહને યોગ્ય થયા છે તો આપણે એમના લગ્ન કરી દઈએ તો કેમ? હવે જેવું લગ્નનું કીધું એટલે કાર્તિકે કે હું મોટો છું એટલે પહેલો પરણીશ, ગણપતિ કીધું કે નહીં હું પહેલો પરણીશ, પેલો કે હું પહેલો પરણું, આ બાજુ કે હું પહેલો પરણું. હા, અને બંને વચ્ચે જીભા જોડી થઈ. આ અને અંતે ભગવાન શિવ અને મા પાર્વતીએ કીધું કે ભાઈ તમે બંને આવો ઝઘડો ન કરો, આવો મીઠો કલહ નહીં. બોલે તો? બોલે આપણે એક કામ કરીએ. બોલે શું? બોલે પૃથ્વીની પ્રદક્ષિણા ફરી અને જે પહેલો વયો આવે તમારા બેમાંથી, પૃથ્વીની પ્રદક્ષિણા ફરી અને જે પહેલો આવી જાય એના લગ્ન પહેલા. વાતને માન્ય રાખી જે પૃથ્વીની પ્રદક્ષિણા પહેલી ફરીને આવી જાય ને એ વિવાહને યોગ્ય છે એવું જાણી આ અને કહ્યું કે બે દીકરાઓમાંથી જે પહેલા પૃથ્વીની પ્રદક્ષિણા દઈને પાછો આવી જાય એના લગ્ન પહેલા. હા, જેવી આવી વાત થઈ ને એટલે તરત જ હા કાર્તિકેય મહારાજે કર્યો મોરલાને ત્યાર. ગણપતિ મહારાજને કહેતા ગયા તારું વાહન તો ઉંદર છે, હું પહેલા પ્રદક્ષિણા ફરી અને આવી જઈશ. આમ કહી આ અને મોરને લઈ અને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી ગયા છે. આ બાજુ ગણપતિ મહારાજ બુદ્ધિનો દેવ છે, પ્રથમ પૂજાનાર દેવ છે. અને ગણપતિ ભગવાને પોતાની તીક્ષ્ણ બુદ્ધિનો પ્રયોગ કરી અને ગણપતિ મહારાજે મા પાર્વતી અને ભગવાન શિવને એવું કહ્યું છે કે હે પિતાજી, આપ સરખી રીતે બેસી જાઓ બંને. બોલે કેમ? બોલે મારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવી છે.
શિવજી મહારાજ અને મા પાર્વતી બેઠા છે. આ બાજુ કાર્તિકેય મહારાજ પોતાનું વાહન લઈ અને પૃથ્વીની પ્રદક્ષિણા ઉપર નીકળી ગયા. પણ ગણપતિ ભગવાને કોની પ્રદક્ષિણા કરી? બોલે મા બાપની પ્રદક્ષિણા કરી. શિવ આ અને પાર્વતીની પ્રદક્ષિણા, એક પ્રદક્ષિણા, બે પ્રદક્ષિણા, ત્રણ પ્રદક્ષિણા, ચાર પ્રદક્ષિણા કરી અને પછી બે હાથ જોડીને ઉભા રહી ગયા. ભગવાન શિવે કીધું કે તારે જવું નથી? બોલે થઈ ગઈ. બોલે તારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જવાનું નથી? બોલે મહારાજ થઈ ગઈ, પૃથ્વીની પ્રદક્ષિણા અહીંયા જ થઈ ગઈ. બોલે કઈ રીતે? ત્યારે ગણપતિ મહારાજે પોતાની કાલી ગેલી ભાષામાં કીધું હતું કે આ દુનિયાની અંદર આખી દુનિયામાં પ્રદક્ષિણા કરવાની જરૂર નથી, જ્યાં તમારા મા બાપ છે એની પ્રદક્ષિણા કરી લો એટલે આખી દુનિયાની પ્રદક્ષિણા થઈ જાય છે.
આજ પૂજાણા કાલ પૂજાશે, આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બહેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. જય હો. આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બહેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હો માત પિતાની સેવા કરતા, માત પિતાની સેવા કરતા, એ મટ જન્મોના પાપ રે, ઓ મટ જન્મોના પાપ રે, ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
વાહ, મા બાપથી મોટું આ દુનિયાની અંદર કોઈ છે નહીં. ગણપતિ મહારાજે કીધું કે હે માતા પિતા, હે શિવ પાર્વતી, મેં તમારી પ્રદક્ષિણા કરી લીધી એટલે આખી દુનિયાની પ્રદક્ષિણા થઈ ગણાય. હા, અને આવું કાલા ઘેલા વેણ સાંભળી અને શિવ પાર્વતી ખૂબ રાજી થયા છે. હા, અને કહ્યું કે તે ખરેખર વિશ્વની પ્રદક્ષિણા કરી લીધી છે હે ગણપતિ મહારાજ. હા, અને તરત જ પ્રજાપતિ વિશ્વરૂપને બોલાવવામાં આવ્યા અને વિશ્વરૂપને કહેવામાં આવ્યું છે કે અમારો દીકરો ઉંમરલાયક થયો છે, હે વિશ્વરૂપ, ગણપતિના લગ્ન કરાવવાના છે. હા, અને વિશ્વરૂપ પણ એટલા બધા રાજી થયા કે હે ભગવાન ભોળિયાનાથ, આપ જો કહેતા હો તો મારી એક નહીં બે દીકરી તમારી દીકરા સાથે પરણાવી દો. અને એવું કહેવાય છે કે વિશ્વરૂપે પોતાની બંને દીકરીઓ છે એ ગણપતિ મહારાજને પરણાવી છે. ગણપતિ મહારાજની પત્ની બે પત્ની છે, એકનું નામ છે સિદ્ધિ અને એકનું નામ છે બુદ્ધિ. આ બંને દીકરી આજ ગણપતિ મહારાજ સાથે પરણી છે. સુંદર મજાનો સંસાર મંડાણો છે. શિવ મહાપુરાણ એવું કહે છે કે આ ગણપતિ ભગવાન અને બંને પત્નીઓ સાથે રહી, હા, અને આ બંનેના સુખી સંસારની અંદર બે દીકરાઓ થયા છે. એકને ત્યાં ક્ષેમ નામનો દીકરો થયો છે, હા, અને એક જે પત્ની છે એમને ત્યાં લાભ નામનો દીકરો થયો છે. સિદ્ધિનો જે દીકરો હતો એ ક્ષેમ થયો, બુદ્ધિનો દીકરો હતો એ લાભ થયો. આપણે ત્યાં લાભ અને શુભ લખવાનો નિયમ છે. તમે બધા લખતા હશો, લખો છો ને? આપણા બારણા શુભ અને લાભ. આ શું છે? આ ગણપતિના દીકરાઓના નામ છે. હા, પેલા આપણે ક્ષેમ લખાતું, પણ પછી અપભ્રંશ કરી અને ક્ષેમનું શુભ થયું, હા, અને લાભનું લાભ રહ્યું.
એટલે શુભ અને લાભ આ બંને દીકરાઓ થયા છે. આ બાજુ ઘણા બધા સમય પછી સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા ફરી અને કાર્તિકેય મહારાજ જ્યાં આવ્યા, હા, અને જ્યાં આવ્યા એટલે તરત છોકરાઓને જોયા અને અંદર કૈલાસની અંદર ગણપતિની સાથે બે સ્ત્રીઓને જોયા અને કીધું કે આ શું છે? નારદજીએ જઈને આખો વૃત્તાંત કીધો. નારદજી આવ્યા અને આજ કાર્તિકેય મહારાજને કીધું કે આજે બે દીકરા છે ને એ ગણપતિના છે, ગણપતિના લગ્ન થઈ ગયા? બોલે હા લગ્ન તો. બોલે એ પ્રદક્ષિણા કરીને ક્યારે આવ્યો? બોલે પછી આખી કથા કરી કે તમારા ગયા પછી શિવ અને પાર્વતી એના મા બાપ, તમારા મા બાપ જે છે એ માતા પિતાની પ્રદક્ષિણા પૂર્ણ કરી આ અને ગણપતિ મહારાજ. અને આ બાજુ ઘટના એ ઘટી કે કાર્તિકેય મહારાજને ક્રોધ આવ્યો કે મારી સાથે આવું થયું. કાર્તિકેય મહારાજ કે આવું થોડું ચાલે, પૃથ્વીની પ્રદક્ષિણા. ભગવાન શિવે સમજાવ્યું કે મા બાપની પ્રદક્ષિણા કરો એટલે પૃથ્વીની પ્રદક્ષિણા થઈ ગઈ ગણાય. હે કાર્તિકેય, તમે નીકળી ગયા પછી ગણપતિ મહારાજના લગ્ન થયા અને લગ્ન થયા અને સફળ દાંપત્ય જીવનની અંદર બે દીકરાઓ પણ થયા છે. આપ માની જાઓ. ત્યારે કાર્તિકેય મહારાજ છે એ ક્રોધના આવેશમાં આવ્યા. હા, અને ક્રોધના આવેશમાં ક્રોધ કરી શિવ અને પાર્વતીને પ્રણામ કરી હા અને કૌચ પર્વત ઉપર ચાલ્યા ગયા છે. આ બાજુ મા પાર્વતીને દુઃખ થયું. પાર્વતી દુખી થઈ હા અને ભગવાન શિવને કહે છે કે આપણો દીકરો આવી રીતે ક્રોધ કરી અને આપણાથી દૂર થઈ અને કૌચ પર્વત ઉપર નીકળી ગયો, એ મને પાલવે નહીં, મહારાજ કંઈક કરો. શિવજી મહારાજ કહે છે કે બોલો શું કરવું? બોલે મને ત્યાં લઈ જાઓ, મારા દીકરા પાસે લઈ જાઓ. આ માનો એક ભાવ છે. મા પાર્વતીના કહેવાથી આજીજીથી ભગવાન શિવ કહે છે કે આવો, તમારી ઈચ્છા હોય તો હું તમને કૌચ પર્વત ઉપર લઈ જાઉં. અને શિવ અને પાર્વતી દીકરાને સુખ આપવા માટે કૌચ પર્વત ઉપર ગયા. હા, અને કૌચ પર્વત ઉપર અંશ તરીકે પ્રગટ થયા અને એટલા માટે એ સ્થળને આપણે મલ્લિકાર્જુનના નામે ઓળખીએ છીએ. આપણી બાર જ્યોતિર્લિંગમાંની એક લિંગ છે.
જે જ્યોતિર્લિંગનું દર્શન કરવાથી, દર્શન કરવા માત્રથી સુખની પ્રાપ્તિ થાય છે. શા માટે? બોલે દીકરાને સુખ આપવા માટે શિવ અને સતી ત્યાં ગયા હતા, એટલા માટે મલ્લિકાર્જુન રૂપે ભગવાન પ્રગટ થયા છે. અને ત્યાં એ જ્યોતિર્લિંગમાં દીકરાને સુખ મળ્યું છે, કાર્તિકેય મહારાજને સુખ મળ્યું છે. અને જે જે આ જ્યોતિર્લિંગના દર્શન કરે છે એમના દર્શન માત્રથી એમને સુખની પ્રાપ્તિ થાય છે.